સુરતના લાલ દરવાજા વિસ્તારમાં 100% ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. વૃક્ષની છાલમાંથી બનાવાયેલા ગણેશજીનું કુદરતી વાતાવરણમાં સ્થાપન કરવામાં આવ્યું છે. કુદરતી વાતાવરણમાં પણ ઝાડની ડાળીઓનો ઉપયોગ કરાયો છે અને જેથી આ મૂર્તિ સુરતમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. આજે ગણેશ ચતુર્થી છે ત્યારે સુરત સહિત દેશભરમાં શ્રી ગણેશજીની સ્થાપના ધામધૂમથી કરવામાં આવી છે. ધામધૂમથી બેન્ડ બાજા અને ડીજેના તાલે ગણેશ ભક્તો ઉત્સાહભેર ગણેશજીની શોભાયાત્રા યોજ્યા બાદ આજે મંત્રોચ્ચાર સાથે ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે હાલ ગ્લોબલ વોર્મિંગ સતત ને સતત વધી રહ્યું છે, ત્યારે વૃક્ષોને દિવસે ને દિવસે કપાઈ રહ્યા છે, જેથી વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે અને ભારતમાં વૃક્ષ વાવવા માટે અને વૃક્ષનું જતન કરવા માટે અનેક મુહિમ ઉઠાવવામાં આવી રહી છે. ત્યારે આ વખતે સુરતમાં ગણપતિ સ્થાપનમાં પણ વૃક્ષ બચાવવાની મુહિમ સાથે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં એક દંત યુવક મંડળ દ્વારા વેસ્ટેજ વૃક્ષના છાલમાંથી ગણપતિજીની મૂર્તિ બનાવવામાં આવી છે. વેસ્ટેજ વૃક્ષની છાલમાંથી મૂર્તિ બનાવવા માટે મૂર્તિકારોએ 45 દિવસ જેટલો સમય લાગ્યો હતો. આ મૂર્તિની ઊંચાઈ 11 ફૂટ છે, જેની અંદર 200 કિલો ઘાસ અને 300 કિલો માટી સાથે 70થી 80 જેટલા લાકડાની છાલનું આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. આ સાથે જ મૂર્તિની અંદર ઇકો ફ્રેન્ડલી વોટર કલરનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ મૂર્તિની આસપાસ કુદરતી વાતાવરણનો નજારો બનાવવામાં આવ્યો છે, જેમાં વૃક્ષની કુદરતી રીતે તૂટી પડેલી ડાળીઓનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે જ પક્ષીઓના માળા પણ મૂકવામાં આવ્યા છે. આ યુવક મંડળ દ્વારા છેલ્લા 4 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે, જેમાં દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે અને આ વર્ષે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, આ ગણપતિની પૂજામાં વપરાતી અગરબત્તી પણ ઇકો ફ્રેન્ડલી જ હશે. એક દંત યુવક મંડળ દ્વારા વૃક્ષ બચાવવાની મુહિમ અંતર્ગત હરિયાળું અને કુદરતી વાતાવરણની થીમ સાથે 100% ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું સ્થાપન કરાયું છે. તેમજ લોકોને પણ પર્યાવરણ બચાવવાનો સંદેશ આપી રહ્યા છે.
પટેલ છે. હું લાલ દરવાજા એક દંત યુવક મંડળમાંથી છું. આ વખતે અમારા મંડળ દ્વારા દર વર્ષની જેમ ગણેશજીનું આયોજન કર્યું છે, જેમાં આ વર્ષે અમે પર્યાવરણ થીમ પર ગણેશજીનું આયોજન કર્યું છે, જેમાં અમે મૂર્તિ પણ પર્યાવરણ થીમ પર લાવ્યા છે. જેમાં અમે આ મૂર્તિનો વિચાર નાગપુરનું એક મંડળ છે મેકોસા બાગ, એમને ઇન્સ્પાયર થઈને આ મૂર્તિનું આયોજન કર્યું છે. જેમાં અમે આ વર્ષે આ મૂર્તિને માટીની જ બનાવવામાં આવી છે, પણ તેમાં વૃક્ષની છાલનો મિક્સિંગ કરીને આ મૂર્તિનું આયોજન કર્યું છે, જેમાં વૃક્ષની 50થી 60 કિલો છાલનો ઉપયોગ થયો છે, જે 10થી 15 કારીગરો દ્વારા 45 દિવસમાં બનાવવામાં આવી છે. આ મૂર્તિ દ્વારા અમે સમાજને વૃક્ષો બચાવો અને પક્ષી બચાવવાનો સમાજ સંદેશ આપવા માંગીશું, જેનાથી વૃક્ષનું અમારા જીવનમાં કેટલું મહત્ત્વ છે એ સમજાવીશું. મારું નામ પ્રતિક પટેલ.